ખેડાના વસો તાલુકાના બામરોલી ગામે વાનરોનો આતંક. ગામમાં છેલ્લા એક મહિનામાં વાનરોએ 25થી વધુ લોકોને ઘાયલ કર્યા છે. વાનરોના આતંકને કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. વૃદ્ધ હોય કે પછી બાળક, મહિલા હોય કે પછી પુરુષ, કોઈ સલામત નથી. રસ્તા પરથી આવતા જતા લોકોને વાનરો પરેશાન કરી રહ્યા છે. વાનરો ઘરમાં ઘૂસીને તોડફોડ કરી રહ્યા છે. વાનરોનો આતંક સામે આવી રહ્યો છે. ખેડાના વસો તાલુકામાં બામરોલી ગામે વાનરોનો આતંક. ગામમાં છેલ્લા એક મહિનામાં વાનરોએ 25થી વધુ લોકોને ઘાયલ કર્યા છે. વાનરોના આતંકને કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. વૃદ્ધ હોય કે પછી બાળક, મહિલા હોય કે પછી પુરુષ, કોઈ સલામત નથી. રસ્તા પરથી આવતા જતા લોકોને વાનરો પરેશાન કરે છે. વાનરો ઘરમાં પણ ઘૂસી જાય છે અને તોડફોડ કરે છે.